નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 12 ભૂગોળ વિષયનું પ્રકરણ નંબર 9, જેનું નામ છે કુદરતી સંસાધનો, તેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ સમય ના બગાડતા આજના આ વિડીયોની શરૂઆત કરીએ. તો તેમાં વિદ્યાર્થી મિત્રો, તમને સૌપ્રથમ પ્રશ્ન નંબર 1 જોવા મળશે કે જળ પ્રદૂષણ સમજાવી તેને નિવારવાના ઉપાયો જણાવો. તો એ સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને અહીં આપેલો છે. તમે જો વાંચવું હોય તો વાંચી પણ શકો છો, અથવા તો તમારે તેને લખવો હોય તો પણ લખી શકો છો. જેમ કે અહીં મુદ્દા આધારિત પણ તમને સમજાવવામાં આવ્યું છે કે જળ પ્રદૂષણ નિવારવાના ઉપાયો, તેમાં પણ તમને મુદ્દા આધારિત દરેકે દરેક પ્રશ્નના જવાબ મળી જશે. પછી છે પ્રશ્ન નંબર 2 કે સાગરીય સંસાધન સંબંધી સમસ્યાઓ જણાવી તેના ઉકેલ જણાવો. તો તેના તમારે ઉકેલ જણાવવાના છે, તો તેનો પણ અહીં સંપૂર્ણ જવાબ આપેલો જ છે. જો તમારે લખવો હોય તો લખી શકો છો. અને તમારે જો ખાસ વિદ્યાર્થી મિત્રો બોર્ડ પરીક્ષા માટે તૈયારી કરવી હોય તો તે પણ તમે અહીંથી કરી શકો છો. અથવા તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયોના માધ્યમથી આ વાંચવું ના ગમે તો હું તમારા માટે ખાસ એક વેબસાઇટ લઈને આવ્યો છું, જે આપણી જ વેબસાઇટ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એ વેબસાઇટ ઉપર તમને શું મળશે તો કે ધોરણ 12ના ભૂગોળ વિષય અને બીજા જે પણ વિષય છે તેમના દરેકે દરેકનું સ્વાધ્યાય સોલ્યુશન બિલકુલ ફ્રીમાં મળી જશે. અને ગુજરાતી, મનોવિજ્ઞાન જેવા વિષયોની તો સંપૂર્ણ નવનીત પણ તમને બિલકુલ ફ્રીમાં ત્યાં મળી જશે, એ પણ બિલકુલ પીડીએફ સ્વરૂપે, જેથી તમે સારી રીતે તૈયારી કરી શકો, સારી રીતે વાંચી શકો, સારી રીતે સ્વાધ્યાય સોલ્યુશન લખી શકો. એના માટે આપણે એ વેબસાઇટ બનાવી છે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એ છે કે એ વેબસાઇટ ઉપર તમારે એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. બિલકુલ ફ્રીમાં તમે એ વેબસાઇટ ઉપર પીડીએફને જોઈ શકો છો, સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન લખી શકો છો. તમારે ત્યાંથી આઈએમપી પ્રશ્નોની તૈયારી કરવી હોય તો પણ તમે કરી શકો છો. ત્યાં બહુ જ જલ્દી આઈએમપી પ્રશ્નો પણ મૂકવામાં આવશે, મોસ્ટ આઈએમપી પેપર પણ ત્યાં મૂકવામાં આવશે. અને અત્યારે હાલમાં દરેકે દરેક વિષયના સ્વાધ્યાય સોલ્યુશન પણ અપલોડ કરેલા છે, તો તે પણ તમે એકવાર ચેકઆઉટ કરી શકો છો. બાકી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે હવે વિકલ્પો સુધી પહોંચી ગયા છે અને અહીં હવે ટૂંક જ સમયમાં સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થશે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, છેલ્લે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થયું છે. આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને મેં જણાવ્યું અનુસાર જો તમને સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન, દરેક દરેક વિષયનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈતું હોય તો વેબસાઇટ ઉપર ચેકઆઉટ જરૂરથી કરો. ફરી મળીએ આવે જ કોઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.